મારું નામ ગોવિંદભાઈ અમીરભાઈ રબારી છે અને હું અહીંયા બાલાજી હાઉસિંગ સોસાયટીમાં રહું છું અને અહીંયા ઘણા બધા લોકોને આ સબ્ટેશન છે એ રસ્તા ઉપર નડતર છે અને ઘણી બધીઓ અરજી કરી છે પણ છતાં કોઈએ ધ્યાન દીધું નથી જે તે સમયે બની રહ્યું હતું ત્યારે ટાઈમ રેલી લગાવવામાં આવેલું હતું અત્યારે બંધ હાલતમાં છે વચમાં એકવાર પાવર આવી જવાથી જાનહાની પણ થોડીક થઈ હતી અને સાહેબ શ્રીને નમ્ર વિનંતી કે આપ જરાક ધ્યાન દોરો અને અહીંયા જે તે મુશ્કેલી આવી રહી છે નડી રહીએ છીએ બધાને તો અત્યારે દૂર કરો એવી નમ્ર અપીલ ને નમ્ર વિનંતી ઘણી બધીઓ અરજી કરી છે પીજી ઓફિસી પીજી વીસી કે અહિયાં થી તમે હટાવો હટાવો પણ કોઈ આવે છે ધ્યાન દોરીને વયા જાય છે કોઈ આમાં ધ્યાન દેતું નથી સાહેબ હવે આ સરખું નહીં થાય તો શું કરશો તમે આગળ હવે આ સરખું ન થાય તો અમે હવે સરકારશ્રી ને આવેદન પત્ર આપવા જઈશું અને કેશું કે સાહેબ શ્રી હવે તમે આમાં ધ્યાન દોરો અને અમારે કંઈક રાહત થાય એવું કરો